નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ મહાનગરપાલિકાએ શહેરી વિકાસ વિભાગમાં ચીફ એન્જિનિયરને પત્ર લખીને શહેરના માર્ગોની સ્થિતિ જણાવી ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે. રાજકોટમાં ભારે વરસાદ બાદ અલગ અલગ વિસ્તારોમાં ખાડા પડ્યા છે. આ કારણે શહેરવાસીઓ ભારે પરેશાન થયા છે. ત્યારે રાજકોટમાં ખાડા પૂરવાનું કામ ચાલુ તો કરાયું છે, પણ હાલ ફક્ત થીંગડા લાગી રહ્યા છે. જો યોગ્ય રીતે રિપેરિંગ કરવું હોય તો અધધ સિત્યોતેર કરોડ રૂપિયાનો ખર્ચ થાય તેમ છે, જેથી સરકારમાં ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે. મહાનગરપાલિકાએ શહેરી વિકાસ વિભાગમાં ચીફ એન્જિનિયરને પત્ર લખીને શહેરના માર્ગોની સ્થિતિ જણાવી છે, જેમાં ઉલ્લેખ કર્યો છે કે શહેરમાં બાર હજારથી વધુ ખાડા પડ્યા છે. છત્રીસ કિલોમીટર જેટલો રોડ પ્રભાવિત થયો છે. આ ઉપરાંત એકસો પચાસ ફૂટ રિંગ રોડ તેમજ નવો રિંગ રોડ પણ ખાડાઓને કારણે પ્રભાવિત થયા છે.
રાજકોટ શહેરની અંદર ભારેથી અતિભારે વરસાદ પડ્યો એટલે રાજકોટમાં વ્યાપક પ્રમાણમાં મુખ્ય માર્ગો ઉપર શેરી ગલીઓની અંદર ખાડા પડ્યા છે. ડામર અને પાણી વચ્ચે વિરોધાભાસ હોય, જ્યારે ભારેથી અતિભારે વરસાદ પડે ત્યારે ડામર છૂટો પડી જાય છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને સર્વે પણ કર્યો છે અને એ સર્વેના આધારે એક ડિફાઇન થયું છે કે ભાઈ આટલા કરોડનો ખર્ચો છે. રાજ્ય સરકાર પાસે અમે લોકોએ ખર્ચની માગણી કરી છે અને રાજ્ય સરકાર અમને ટૂંક સમયમાં પૈસા પણ જમા અમને આપે છે, પૈસા આપે છે. પરંતુ જેટ પેચના માધ્યમથી એક નવી ટેકનોલોજીથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જેટ પેચિંગ અત્યારે ચાલુ છે. સરકારની સૈદ્ધાંતિક મંજૂરી સમજીને અમે લોકોએ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જેટ પેચિંગથી ખાડા બુરવાનું બે દિવસથી શરૂ કરેલું છે. આપના દ્વારા રાજકોટના શહેરીજનોને ખાતરી હું આપું છું કે ટૂંક જ સમયની અંદર રાજકોટમાં તમામ ખાડાઓ બુરાઈ જશે અને જ્યાં જરૂર પડશે ત્યાં નવા રિંગ નવા રોડ પણ બનાવવાની જરૂરત પડી છે. તો વરસાદનું વાતાવરણ જેવું ઓછું થશે, કારણ કે વરસાદની આગાહી ઉપર આગાહી સતત આવતી રહે છે. નવરાત્રિમાં પણ આગાહી, એવું હવામાન ખાતું કે કે નવરાત્રિમાં પણ વરસાદ આવશે, પરંતુ જેવો ઉઘાડ નીકળશે એવા અમે જેટ પેચિંગથી અને પેચવર્ક તો ચાલુ થઈ ગયું છે, પણ રોડ પણ અમે ચાલુ ટૂંક સમયમાં અમે કરી રહ્યા છીએ. જે રોડના હાવ તૂટી ગયા છે એ તમામ રોડો અમે નવા બનાવી રહ્યા છીએ.
અંદાજિત કેટલા રોડને નુકસાન થયું છે, ખાડા કેટલા છે?
ઘણા બધા મુખ્ય રાજમાર્ગો જે રાજકોટ શહેરના બાવન રાજમાર્ગો છે, ટીપીના મોટા રોડ, એ બધા રોડ ઉપર ક્યાંક ને ક્યાંક ખાડાઓ પડ્યા છે. ઓગણચાલીસ ઇંચથી વધુ વરસાદ રાજકોટ શહેરની અંદર પડ્યો છે એટલે ખાડા પડ્યા છે, એ સ્વીકારીએ છીએ અમે. અને એનું ટૂંક જ સમયની અંદર રાજકોટના લોકોને કંઈ મુશ્કેલી ન પડે એની હું ખાતરી આપું છું.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.